દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ટોલનાકાના મેનેજર દ્વારા દાહોદની જનતા ગાંડુ છે તેવા અપશબ્દો ઉચ્ચાર્યા હતા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાનું લીમડી વરોડ ટોલનાકું કે જ્યાં ટોલ નાકે આવતા પહેલા વાહન ચાલકોને મસમોટા ખાડાઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે તેની ફરિયાદ ટોલ નાકા પર કામ કરતા માથાભારે કર્મીઓને કરવામાં આવે છે, ત્યારે ટોલ નાકા પર કામ કરતી વખતે માથાભારે ઇસમોની ગેંગ ભેગી થઈ ધાક ધમકીઓ આપી વાહન ચાલકોનો અવાજ દબાવી દેવામાં આવે છે. તેવી જ રીતે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ એટલે કે ગુરુવારે સાંજના સમયે સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગી જે પોતાની ફોર વ્હીલ લઈ ટોલ નાકા પર પહોંચ્યા, ત્યારે ટોલ નાકું આવતા પહેલા રસ્તા ઉપર પડેલા મસમોટા ખાડાઓની ટોલ નાકા પર ઉપસ્થિત કર્મીઓને ફરિયાદ કરતા ઉપસ્થિત હિન્દી ભાષી અધિકારીઓ દ્વારા દાહોદ કી જનતા ગાંડુ હે એવા શબ્દો કહેવામાં આવતા સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગીએ તાત્કાલિક દાહોદ જિલ્લા વહીવટી તંત્રને ફરિયાદ કરી. કોઈ પણ સંતોષકારક જવાબ ન આવતા સામાજિક આગેવાન પ્રવીણભાઈ પારગી તેમજ સામાજિક કાર્યકર્તા શિરીષભાઈ બામણિયા પોતે સાથી મિત્રો સાથે રાખી આ ટોલ નાકાની સમસ્યાઓ બંધ થાય અને દાહોદની જનતાને ગાંડુ સમજનાર જે અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સામાજિક આગેવાન તેમના સાથી મિત્રોને સાથે રાખી ટોલ નાકા પર ધરણા પ્રદર્શન કર્યું હતું. Mahesh Verma, GTV news, Dahod.